જય ગુરુ માલિકને જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ.
જય ગુરુ. જય ગુરુ, જય ગુરુ.
અમે દાદપુરીથી, આંબાથી, ગરાડવાથી, લોળીથી, નેનકીથી, જીતપુરાથી, ઝાલોદથી તમામ ભક્ત ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, અમે ગઈકાલે સાંજે છ વાગ્યે જીતપુરા નેનકીથી અમારી બસ રવાના થઈ હતી. અમે અત્યારે અમે ઝાંસીથી આગળ ચિત્રકૂટ પહેલા, ચિત્રકૂટ અહીંથી બસો પચાસ કિલોમીટર દૂર પડે છે. અહીંયા અમે દીદાર રિસોર્ટ પર જમવાનું બનાવ્યું અને હવે અમે ચિત્રકૂટ તરફ પ્રયાણ કરીશું. તે પહેલાં જરા દાદપુરીથી ભક્ત બહેનો તેમજ દાદપુરી ધામના ભક્ત બહેનો આવ્યા છે, એમને હું પ્રવાસ વિશે થોડી માહિતી પૂછીશ. આ પ્રથમ આ ઝાલોદથી દાદીમાં પધાર્યા છે. દાદીમાં, પ્રવાસ દરમિયાન તમને કોઈ થાક તો નથી લાગ્યો ને?
ના, કોઈ થાક નહીં લાગ્યો. ખૂબ આનંદ ઉભરાયો. ખૂબ ખૂબ બધાનો આભાર હે. ખુશી મજા મજા આવી.
ખરેખર આ મેળો, મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે અને આપણે બધા એટલા કિસ્મતદાર છીએ, એટલા નસીબદાર છીએ કે આ મેળો હવે આપણા આપણા જીવનમાં ફરી ક્યારે જોવાના નથી.
હા
આ એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો એ આપણા કિસ્મતની વાત છે કે આપણે પ્રયાગરાજ જઈ રહ્યા છીએ.
હા.
હવે હવે આ બેન છે, બેન નામ નામ બોલજો.
કોકિલાબેન, કોકિલાબેન.
કોકિલાબેન. હા, હવે આખા પ્રવાસ દરમિયાન તમને કોઈ તકલીફ તો નહીં પડી? મજા આવી કે ના?
ના, કઈ તકલીફ નથી, વ્યવસ્થિત ચાલે.
હા, જય ગુરુ માલિક.
જય ગુરુ.
હા, બેનનું નામ જણાવજો, ગામ કીધું.
શારદાબેન ડેડિયા ગામ.
રાધાબેન ડેડિયા, શારદાબેન
શારદાબેન
શારદાબેન, ગામ કયું?
ડેડિયા.
ડેડિયા.
ડેડિયા. પ્રવાસ દરમિયાન તમને કોઈ તકલીફ તો નહીં પડી ને?
ના, કશું તકલીફ નથી પડી.
હા હા હા. દાદપુરી ધામથી હા, સવિતા દેવી પધાર્યા છે. એમને હું ખરેખર અમે ગઈકાલે સાંજે જીતપુરા નેનકીથી અમારી ગાડી રવાના થઈ હતી, તો સવિતા દેવીના હસ્તે આરતી પૂજન કર્યું હતું અને અમે ચિત્રકૂટ સુધી પહોંચ્યા છીએ. હવે હું સવિતા દેવીને કઈ વિનંતી કરીશ કે ખરેખર આ પ્રવાસનું ઘણું જ મહત્વ છે. એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો છે. આપને આ પ્રવાસનો મોકો મળ્યો, તમારી સાથે અમને પણ બધા ભક્તોને મોકો મળ્યો છે અને ખરેખર બધા આનંદ ઉલ્લાસથી આ પ્રવાસ કરી રહ્યા છે, ક્યાંય વિઘ્ન આવ્યું નહીં. પણ આ પ્રવાસ કેવો લાગ્યો એ વિશે હું બે શબ્દો બોલવા માટે આપને કહીશ. આ પ્રવાસ કેવો લાગ્યો, કોઈ તકલીફ તો પડી નહીં ને?
ના, નથી પડી.
હા હા, જય ગુરુ માલે.
જય ગુરુ.
જય. હા, ડોળીથી આ બેન પધાર્યા છે. બેન, નામ કીધું તમારું?
સંતાન.
હા, તો આ પ્રવાસ દરમિયાન કોઈ તકલીફ તો નહીં પડી ને?
કોઈ તકલીફ નથી પડી, બહુ મજા આવી અને હજી બહુ મજા આવશે.
ખરેખર, અને આ તો આપણા કિસ્મતની વાત છે કે આ મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો છે અને એ આપણી લાઈફમાં અને આપણા જીવનમાં આવ્યો છે, એને એનો લાભો આપણને મળે છે, તો ખરેખર આપણે ધન્યવાદને પાત્ર છીએ. જય ગુરુ માલે.
જય ગુરુ. Thank.
હા, હવે આ આ ભક્તાણી કયા ભક્તાણી કયા ગામના છો તમે?
મારું નામ સુમિત્રાબેન છે.
હા, એકલા જ આયા છો કે હાથે આયા છો?
ઘેરથી પ્રવાસમાં બહુ મજા આવી છે અને હજી અમારે ડૂબકી લગાવવાની બાકી છે, હજી જવાની વાર છે.
હા હા, ડૂબકી તો લગાવીશું ચિત્રકૂટ, પછી કાલે કદાચ કુંભ સ્નાન થઈ જશે એમ. પણ આ ખરેખર આ કિસ્મતની વાત છે, એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ મેળો આવ્યો છે, તો તમને આ લાવો મળ્યો છે.
જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ. હા બેન, દાદપુરી છે બેન નું નામ બોલજો.
સીમાબેન.
હે, સીમાબેન.
સીમાબેન.
આ મેળામાં તમને કોઈ તકલીફ તો નહીં પડે મુસાફરી દરમિયાન?
ના. ના, નથી પડી.
હા હા, જય ગુરુ માલે.
જય ગુરુ.
જય ગુરુ માલે. આપ કયા ગામના બેન?
જીતપુરા.
હે, જીતપુરાના.
જીતપુરા. હા.
હા, આ પ્રવાસ દરમિયાન તમને કોઈ તકલીફ નહીં પડી ને? આ તો કિસ ના નથી પડી?
ના. ના.
હા, એકસો ચુમ્માલીસ વર્ષે આ વારો આવ્યો છે. ખરેખર આપણા ભાગ્યમાં હશે, લખાયેલું હશે, તો આ મેળાનો આપણે લાભો લઈ રહ્યા છીએ.
પેલો ઇન્ટરવ્યુ આપવાનો અમને આપી દેજો જરા.
હા.
જય ગુરુ.
જય કર દો, ચલો બેટા, દાદાને જય કર દો, ચલો પહેલા જય જય જય
જય જય જય જય જય જય જય જય જય જય
જય
તમે ક્યાં હાલ્યા હો? હે, તમે કયા હાલ્યા? અરે કઈ હાલ્યા?
જય કર દો.
કુંભના મેળામાં હાલ્યા?
જય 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 ઉભા.
આપી દો, આપી દો, આપી દો દાદા. ઇન્ટરવ્યુ આપી દો દીકરા.
જીતપુરાથી આ બેન આવ્યા છે.
અમે જીત મારું નામ વિલાસબેન છે.
બેન, આપનું નામ?
હું જીતપુરાથી આવી છું અને અત્યારે અમે આ રિસોર્ટમાં રોકાયા છે. સવાર કાલના સાત વાગ્યાના નીકળ્યા હતા.
તમારી સાથે કોણ કોણ છે? તમારા દીકરી?
અમારી સાથે મારી બે દીકરીઓ છે, મારા હસબન્ડ છે, એમ કે અમે ચાર જણ છીએ.
હા હા,
અને એમાં પાછા મારા જેઠ ને જેઠાણી બી છે, એટલે અમારા ફેમિલીમાં અમે ચાર જણ.
તો તો
અને એમાં પાછા મારી દીકરીના સાસુ સસરાને પણ લીધા છે સાથે.
હા, તો
આ મહાકુંભનો એમને પણ અમે લાભ આપ્યો છે.
હા, એટલે તમે સગા સંબંધી હાથે અને આખું ઘર મહાકુંભ માં આયા છો, બહુ કિસ્મતની વાત છે બેન.
હો, આખું ઘર અમે આયા છીએ. હા, કિસ્મત એટલે આપણા ભાગ ખુલી ગયા કહેવાય એમ.
હા, કે એકસો ચુમ્માલીસ વર્ષે આ મેળો આવ્યો છે અને એનો લાવો આપને મળ્યો.
હા, આપણને મળ્યો એટલે બહુ કિસ્મત વાળા કહેવાય આપણે એમ.
હા
એ ભગવાનનો બી આપણે ધન્યવાદ માનીએ, ભગવાનનો બી ઉપકાર માનીએ.
હા, જય ગુરુ જય ગુરુ જય ગુરુ જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ બાપાનો.
આપણે કાલે કાલે સવાર કાલે કાલે આગળ નહીં નહીં કાલે કાલે સવાર.
ના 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 ના,
જય ગુરુ.
જય ગુરુ જય ગુરુ. શું નામ છે આપનું?
મારું નામ પલાસ દિવ્યા છે અને અમે લોકો કાલે સાંજે નીકળ્યા હતા મહાકુંભમાં જવા માટે.
હા હા
તો જમીને અમે આગળ નીકળ્યા છીએ. અત્યારે જમવા માટે રોકાયા છીએ અને નહીં નહીં, બિલકુલ તકલીફ નહીં અને ખૂબ મજા આવી રહી છે.
હા, આમ કોઈ તકલીફ તો પડી નહીં ને?
બસમાં બી ભજન ને એવું બધું કરી રહ્યા છે બધા.
હા, શું શું આપણે એજ્યુકેશન કેટલું, અભ્યાસ સ્ટડી ચાલુ છે તમારી?
હું ક્લાસ ટુ ઓફિસર થઈ ગઈ છું, ખાલી પોસ્ટિંગ બાકી છે. હું ટીડીઓ બની ગઈ છું એવું છે.
કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ પ્રગતિ કરી છે, ધન્યવાદ.
Thank you, thank you.
અને આ તમારા કિસ્મતમાં, તમારી લાઈફમાં એકસો ચુમ્માલીસ વર્ષે જે મહાકુંભનો મેળો આવે છે એ તમારા આયુષ્યમાં આવ્યો એટલે તમે ધન્યવાદને પાત્ર છો.
હા, અમે ખૂબ ભાગ્યશાળી છીએ કે આવો આનો લહાવો લેવાનો અમને મોકો મળી રહ્યો છે કે આવી રીતના એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ આવ્યો છે અને અમે ત્યાં સ્નાન કરવા માટે જઈ રહ્યા છીએ.
હા હા, બહુ ખૂબ સરસ. જય ગુરુ માલિક.
જય ગુરુ.
હા, જય ગુરુ માલિક.
જય ગુરુ.
શું નામ છે આપનું?
કોમલ સંગાડા.
હા, તો ખરેખર પ્રવાસ દરમિયાન મજા આવી કે કેવું રહ્યું?
ના ના, મજા આવે છે.
હા, અને હાથે મહારાજ બી હાથે જ છે, નાની બેબી બી હાથે છે. શું નામ છે બેબી?
તારું નામ કહી દે બેટા, શું નામ છે?
નામ બોલ. હે,
વિયાચુ કહી દે.
એનો માઇક જ પકડવું છે. છત્રપતિ મહારાજ પણ અમારી સાથે છે. ખરેખર આ એકસો ચુમ્માલીસ વર્ષે આ મહાકુંભનો મેળો આવ્યો છે તો ખરેખર આપણે એક ધન્યવાદ કહેવાઈએ કે આપણા કિસ્મતમાં આ મેળો આવ્યો અને આપણે આ મેળો નિહાળી રહ્યા છીએ. તો તમારો અનુભવ, પ્રવાસનો અનુભવ અમને ટૂંક સમ ટૂંકમાં વર્ણન કરશો તો સારું રહેશે. જય ગુરુ માલિક.
બહુ સરસ, બહુ સરસ છે અમારો પ્રવાસ યાત્રા અને બહુ મજા આવે છે
બરોબર.
ફેમિલી સાથે.
હા, તો હવે આપણે ચિત્રકૂટ જઈ રહ્યા છીએ.
હા, ઓકે ઓકે.
દસ મિનિટમાં ગાડી રવાના થશે.
હમ.
જય ગુરુ માલિક. જય ગુરુ, જય ગુરુ. હા, ચમારિયા ચમારિયા ચમારિયાથી ભરતભાઈ, ચમારિયાથી ભરતભાઈ બી આપણી સાથે છે.
બરોબર.
હવે એમને પૂછી, એ હમણાં જમીન હમણાં જ ઊભા થયા છે. તો ખરેખર ભરતભાઈ, તમને કેવો લાગ્યો પ્રવાસ?
બહુ સરસ લાગ્યું, બહુ સારામાં સારું.
હા, અને આ તો બહુ કિસ્મતની વાત છે કે એકસો ચુમ્માલીસ વર્ષે જે મહાકુંભનો મેળો થાય છે એ આપણા આયુષ્યમાં, આપણા જીવનમાં આવ્યો અને આપણને એનો લાવો મળ્યો, એટલે આપણે ખરેખર આપણે કિસ્મતવાળા કહેવાઈએ.
હા, એ બદલ ખૂબ ખૂબ આભાર. હા, ને આવા મેળામાં જવું જ જોઈએ.
હા, જય ગુરુ માલિક.
જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ માલિક.
જય ગુરુ માલે. આમ તો મને રજા તો નથી મળતી, પણ ફતેપુરાથી ખંભાત બસમાં ફરું છું. સાહેબ મારા બહુ વિનંતી કરી સાહેબને કે કુંભ મેળામાં તો જવાની જરૂર છે, એકસો ને ચુમ્માલીસ વર્ષે આવ્યો છે. તો મને સાહેબે રજા આપી દીધી. મેં પહેલી વાર આવું દેખ્યું કે આ કુંભ મેળામાં તો ખરેખર જવું જોઈએ, મળવું જોઈએ, આનંદ કરવો જોઈએ. અને માલિક આપણે હાથે અમે રસ્તામાં ગમે ત્યાં ફર્યા આવ્યા. આરટીઓની બી ગાડી હતી, પોલીસવાળાની બી હતી, પણ ભગવાનની કૃપાએ અમારી ગાડીને આરટીઓ ઉપર નજર નહીં પડી, પોલીસવાળાને નજર નહીં પડી અને ગાડી નીકળી આવી. એટલે માલિક અમારી હાથે હજરા હજુર હોય અને ફરીને પાછા આનંદ મંગળમાં આવજે દળ વાદળ હાથી, એવી અમારી પ્રાર્થના. ને જય ગુરુ માલિક, જય ગુરુ,
જય ગુરુ માલિક, જય ગુરુ માલિક. ભગવાન હવે અમારી બસ ડ્રાઈવર બેસી ગયા છે, તૈયારી છે. જય ગુરુ માલિક.
જય.